ahmedabadના ધોળકા શહેરમાં પોલીસ કર્મીની દાદાગીરી સામે આવી. ધોળકા શહેરમાં ગુંદરા વિસ્તારમાં યુવકને જાહેરમાં માર માર્યાના આક્ષેપ. પ્રહલાદનગર પોલીસ ચોકીના કર્મચારીની સરેઆમ દાદાગીરી સામે આવી. બાર વર્ષીય કિશોરને પોલીસકર્મી નશાની હાલતમાં માર માર્યાના આક્ષેપ. બિપિનભાઈ નામના વ્યક્તિએ પોલીસને અટકાવતા પોલીસકર્મી વિફર્યો હતો. બાર વર્ષીય કિશોરને કેમ મારો છો માર એવા સવાલ કરતા નશાની હાલતમાં બિપિનભાઈ નામના વ્યક્તિને પણ પોલીસ કર્મીએ માર માર્યાના આક્ષેપ. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.
કાલે સાંજે છ વાગે હું ગુંદરા રોડ પરથી પસાર થતો હતો. ત્યાંથી એક નાના બાર વર્ષના છોકરાને કોઈ આધેડ વયનો વ્યક્તિ ફૂલ નશાની હાલતમાં મારતો હતો. એટલે મેં મારું એક્ટિવા ઊભું રાખ્યું અને એને કીધું કે કેમ મારે છે તું? તો તને તો અને છોકરાએ પછી મને ફરિયાદ કરી કે મારો ફોન ભાઈ આ ભાઈ લઈ લીધો છે. પછી એ ભાઈ એ છોકરાને મૂકી અને મને મારવા લાગ્યા અને પછી પોલીસવાળા બોલાયા અને પછી ખ્યાલ આવ્યો કે આ પોલીસવાળો ખુદ પોતે નશામાં છે અને બધાને મારે છે.